જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે કૃષ્ણ, કેમ છો બધા? જો અમારા અમારા ભાણિયાભાઈ આવી ગયા છે, તો એ કહે છે કે માસી મારે વિડીયો બનાવવો છે અને એને ગરબો ગાવો છે. તો દર્શુ, તું ગરબો ગાઈશ ને? તો સ્પેશિયલી અમારા આ ગરબો ગાવાનો છે અને એ માટે આ વિડીયો બનાવીશું.
હા,
કેવો ગાય છે તમે જરૂર કહેજો. કા દર્શુભાઈ, કયા માતાજીનો ગાવાનો છે?
માર માર ચામુંડા માનો ગાવાનો છે.
હમ, તો ચામુંડમાનો ગરબો ગાય છે, તો તમે સાંભળો. કા બેટા, હાલ ગાઓ.
રામ રામ સીતારામ બધા મિત્રોને, મારું નામ છે દર્શુ મીઠાપરા. હું તમને ગરબો ગાઈશ, દેખાડીશ. બોલો શ્રી ચામુંડા માત કી જય.
જય.
ચાવંડ ગામે માડી તાર બેસણાર લોલ, દર્શનથી દુખડા મટી જાય રે નમરે ચામુંડમાં તમને પ્રેમથી રે લોલ. આંધળા ઘણા દ્વારે આવતા રે લોલ, આંધળાને આંખો દેતા જવ રે નમરે ચામુંડમાં તમને પ્રેમથી રે લોલ. ચાવંડ ગામે માડી તાર બેસણા રે લોલ, પાંગળા ઘણા દ્વારે આવતા રે લોલ, પાંગળાને પગ દેતા જાવ રે નમરે ચામુંડમાં તમને પ્રેમથી રે લોલ. ચાવંડ ગામે માડી તાર બેસણા રે લોલ, સુખિયા ઘણા દુખિયા ઘણા દ્વારે આવતા રે લોલ, દુખિયાને સુખ દેતા જાવ રે નમરે ચામુંડમાં તમને પ્રેમથી રે લોલ.
ચાલુ ચાલુ.
ચાવંડ ગામે માડી તાર બેસણા રે લોલ, કોઢિયા ઘણા દ્વારે આવતા રે લોલ, કોઢિયાને કાયા દેતા જાવ રે નમરે ચામુંડમાં તમને પ્રેમથી રે લોલ. ચાવંડ ગામે માડી તાર બેસણા રે લોલ, દર્શનથી દુખડા મટી જાય રે નમરે ચામુંડમાં તમને પ્રેમથી રે લોલ.
પૂરો.
હમ
કેટલો સરસ ગરબો ગાયો છે. આ ગરબો તમને નથી આવડતો, આ હું પહેલી વાર સાંભળું. હે દર્શુ, મને શીખવાડજે હો. અને તમે બધાય કહેજો કે મારા દર્શુભાઈ કેવું ગાયું છે, કોમેન્ટ કરજો એન્ડ લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.
હા.
Thank you.